દાદાભાઈ નવરોજીની જન્મજયંતી નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. દાદાભાઈ નવરોજી આમ તો તે હિન્દુઓના દાદા કહેવાતા, સૌ તેમને પ્રેમથી દાદા કહીને જ નવાજતા. આપણા દેશમાં રાષ્ટ્રભાવનાના જનક અને સ્વરાજ્યના પાયામાં પહેલી ઈંટ મૂકનાર દાદાભાઈ નવરોજી, જેમની જન્મજયંતી નિમિત્તે ખાસ પુષ્પાંજલિ અર્પણ કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમનો જન્મ ઈસવીસન 1825ની 4 સપ્ટેમ્બરે એક પારસી પુરોહિત કુટુંબમાં થયો હતો. તેમની ઉંમર 4 વર્ષની હતી ત્યારે પિતા નવરોજી ગુજરી ગયા. તેમને ઉછેરવાની જવાબદારી તેમના માતા માણેકબાઈ પર આવી પડી. ગરીબ સ્થિતિમાં પણ તેમના માતાએ સારું શિક્ષણ આપવાના પ્રયત્નો કર્યા. ખૂબ જ ભણવામાં તેજસ્વી હતા, ગણિતમાં તો એક્કા હતા. એક વખત નિશાળની પરીક્ષામાં તેમનો મિત્ર ગોખણપટ્ટી કરીને ઇનામ લઈ ગયો, પરંતુ ઇનામ વિતરણ સમારોહમાં જ્યારે પુસ્તક બહારના પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે તેમના સિવાય કોઈ વિદ્યાર્થી જવાબ આપી શક્યો જ નહીં. તેમના શિક્ષકોએ તેમની ખૂબ જ પ્રશંસા કરી. વર્ગમાં કોઈ પણ પ્રશ્ન શિક્ષક પૂછે કે તરત તેમની આંગળી ઊંચી જ હોય. જવાબ આપવા માટે તેઓ હંમેશા તલપાપડ થઈ જતા. તેમને તેમની જ્ઞાતિમાંથી શિષ્યવૃત્તિ મળી હતી. તેમણે મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજમાં અભ્યાસ કર્યો અને તે જ કોલેજમાં પ્રાધ્યાપકની નોકરી લીધી. બે સંકલ્પ તેમણે કરેલા, કોઈને અપશબ્દ બોલવો નહીં અને દારૂને અડકવું નહીં. આ સંકલ્પો તેમણે આજીવન પાળ્યા. દાદાભાઈના મનમાં એક વિચાર આવ્યો કે મને જે કંઈ મળ્યું છે તે સમાજને લીધે અને હું જે કંઈ બની શક્યો છું તે સમાજને લીધે જ બન્યો છું, તેથી મારે મારું જીવન સમાજ સેવામાં સમર્પિત કરી દેવું જોઈએ. એટલે ઈસવીસન 1853માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વહીવટનો કરાર પૂરો થતો હતો, એની મુદ્દત વધારવાની વાત આવી, એની સામે આંદોલન ચાલતું હતું અને એ વખતે મુંબઈ એસોસિએશન નામની સંસ્થા સ્થપાઈ. તેની એક સભા ભરાઈ અને સૌપ્રથમ દાદાભાઈએ તેમાં રાજકીય વિષય પર ભાષણ આપ્યું. આ સૌ પહેલી રાજકીય સંસ્થા અને સૌ પહેલી ઐતિહાસિક જાહેર સભા હતી, જેમાં બ્રિટિશ પાર્લામેન્ટ સમક્ષ રજૂ કરવા માટે આવેદનપત્રો તૈયાર કરવામાં આવેલું અને ત્યાર પછી તેમણે લોકજાગૃતિ માટે સાસ્ત ગોફતાર નામનું સમાચાર પત્ર શરૂ કર્યું. તેઓ મેસર્સ કામા એન્ડ કંપનીના ભાગીદાર બનીને લંડન ગયા. કંપની દારૂનો વેપાર કરવા લાગી તેમજ અપ્રામાણિકતા આચરવા લાગી. એ કારણોસર તેમણે કંપનીમાંથી છૂટા થઈને દાદાભાઈ નવરોજી એન્ડ કંપનીના નામે કપાસનો વેપાર શરૂ કર્યો. વેપારમાં ખોટ આવી એટલે 1869માં મુંબઈ પાછા ગયા. મુંબઈમાં માનપત્ર અને 30,000 રૂપિયા આપીને સન્માનમાં આવ્યા. તે રકમ તેમણે સાર્વજનિક પ્રવૃત્તિઓ કરવા માટે પરત આપી દીધી. ઇંગ્લેન્ડમાં પોતાના નિવાસ દરમિયાન તેમણે ભારતની પ્રજા વતી ફરિયાદ કરવાનો એક મોકો છોડ્યો ન હતો. ભારતમાં બ્રિટિશ શાસન વિશે એક પુસ્તક લખ્યું હતું. તે વાંચીને કેટલાય અંગ્રેજો ભારત પ્રત્યે સહાનુભૂતિ પ્રગટ કરવા લાગ્યા. તેઓ ભારતથી ઇંગ્લેન્ડ જતા વિદ્યાર્થીઓને ખાસ મદદ કરતા. ગાંધીજીને તેમણે જ ઇંગ્લેન્ડમાં સૌપ્રથમ રાધિયારો આપ્યો હતો. મુંબઈમાં ઈસવીસન 1885માં કોંગેરાનું પ્રથમ અધિવેશન થયું, તેમાં તેઓ પ્રતિનિધિ તરીકે ગયા. કલકત્તામાં બીજા અધિવેશનના તેઓ પ્રમુખ બન્યા. જ્યારે તેઓ 82 વર્ષના થયા ત્યારે કલકત્તામાં કાર્યકરોએ તેમને કોંગ્રેસ પ્રમુખ બનાવી તેમનું બહુમાન કર્યું. તેમણે આપણને સ્વરાજ્યની શબ્દની અનુપમ ભેટ આપી. બ્રિટનની પાર્લામેન્ટમાં ચૂંટાઈ આવનાર તેઓ પ્રથમ ભારતીય હતા. ત્યાં રહીને તેમણે ભારતના પ્રશ્નો, ભારતની પ્રજાની લાગણી અને ભારતની આઝાદી વિશે અનેકવાર રજૂઆતો કરી હતી. ભારતનું સદભાગ્ય છે કે જે સ્વરાજ્યની લાગણીના બીજા દાદાભાઈએ વાવેલા આ બીજ તેમણે જે વાવ્યા તેને ઉછેરી વટવૃક્ષ બનાવનાર પૂજ્ય બાપુ તેમને મળી ગયા. જિંદગીના છેલ્લા વર્ષોમાં તેમણે મુંબઈમાં રહેવાનું પસંદ કર્યું. આમ તો તેમના વડવાઓ નવસારીના હતા, પણ પિતા મુંબઈ આવીને વસેલા એટલે તેમણે પણ છેલ્લે મુંબઈ પહોંચ્યા. સ્વરાજ્યના આ મહાન ઉદ્ઘોષકે 1917ના જૂન મહિનામાં આપણી વચ્ચેથી વિદાય લીધી. આ મહાન પુરુષની જન્મજયંતિ નિમિત્તે તેમને પુષ્પાંજલિ અર્પણ Vadodara મહાનગરપાલિકાએ કરી.
આજે દાદાભાઈ નવરોજીનું પુષ્પાંજલિનો કાર્યક્રમ છે. એને કાર્યક્રમની અંદર દાદાજી નવરોજી શું હતા, કેમ આજ સુધી એને લોકો યાદ કરે છે અને જ્ઞાની લોકો યાદ કરે છે? તો બીજા બધાને બધા યાદ કરતા હશે, પણ આમને ફક્ત જ્ઞાની લોકો યાદ કરે છે. અંગ્રેજોના સમયની અંદર સૌથી પહેલા અંગ્રેજોને ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં ચૂંટાયેલો પહેલો વ્યક્તિ હતો, જેને હંમેશા ભારતની ચિંતા કરીને ભારતની આઝાદીની ચિંતા કરી, જેને સ્વરાજની કલ્પના કરીને સ્વરાજ શબ્દ આપ્યો. આઝાદીનો બીજ બોનાર હોય તો દાદાભાઈ નવરોજી. એના પછી ગાંધીજી આવ્યા, બધા આવ્યા, પણ એક बीज जिसको बोलते हैं ना कि हमने एक पेड़ उगाने के लिए एक बीज लगाया और वो पेड़ हुआ, उसकी छाया आज लोग ले रहे हैं, એની છાયા આપણે લઈ રહ્યા છીએ. એવા દાદાભાઈ નવરોજીને યાદ કરવું એ આવશ્યક છે કે આ આઝાદીના બીજ કોણે નાખ્યા? ગાંધીજીને યાદ કરે છે, પણ જેને બીજ નાખ્યા એને લોકો યાદ નથી કરતા. આજે કમનસીબી એ છે કે જેના પુષ્પાંજલિના કાર્યક્રમમાં પ્રથમ નાગરિક અને કમિશનરે આવવું જોઈએ. જો ઇતિહાસ સમજતા હોય, જો આઝાદીને સમજતા હોય તો એ લોકોએ આવવું જોઈએ. આવા જે લોકો ભારતની આઝાદીની ચિંતા અને ચિંતિત હતા, જે લોકોએ બીજ નાખ્યું, અંગ્રેજોની પરવા નહીં કરી અને એમને ભારતની જે કંઈ બી હતું એની રજૂઆત પાર્લામેન્ટમાં કરતા રહ્યા અને એનો ફલ આજે ચાખી રહ્યા છે. દાદાભાઈ નવરોજીનો બીજ હોય, ગાંધીજી હોય કે તમામ આઝાદીના લડવૈયા હોય, તમામ લોકોને આપણે યાદ કરવાની આપણી ફરજ અને ધર્મ અને કર્તવ્ય છે, એ કરવું જોઈએ એવું મારું માનવું.
સ્વર્ગસ્થ દાદાભાઈ નવરોજીને આજે 200 વર્ષની જયંતિ આપણે ઉજવી રહ્યા છે. એ ભારતના સ્વાતંત્ર્યના મેઇન લડવૈયા હતા. એને આખી કોમને, અમારી કોમને તો ખરું, પણ આખી ઇન્ડિયાની, ભારતની દરેક પ્રજાને પ્રેરિત કર્યું આઝાદીની લડત માટે, જેમાં સયાજીરાવ મહારાજાનો બહુ સપોર્ટ હતો અને બહુ સારી રીતે અમે પાર પાડ્યું અને પીસફુલી પાર પાડ્યું, જેમાં આપણે આજે એના પરિણામે આપણે સ્વતંત્ર ભારતમાં જીવીએ છીએ.
દાદાભાઈ નવરોજીના જન્મદિવસ નિમિત્તે આજે પુષ્પાંજલિ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત છો. 1825 આ જ દિવસે એમનો જન્મ નવસારી ખાતે થયો હતો. તે અર્થશાસ્ત્રી નતા, પરંતુ શિક્ષણવિદ અને સમાજ સુધારક તરીકે પણ કામ કર્યું છે.
તેઓ બ્રિટિશ સંસદના ભારતીય તરીકે પ્રથમ સંસદ તરીકે ચૂંટાયેલા હતા અને બ્રિટિશ સંસદની અંદર ભારતની જે પરિસ્થિતિ છે ને એ કહેવા માટેની એમને હિંમત કરી. ડ્રેઇન થિયરી દ્વારા એને વિશ્વની અંદર સાબિત કર્યું હતું કે બ્રિટિશ શાસનકાળ દરમિયાન ભારતનું આર્થિક શોષણ કેટલું થાય છે એવું સાબિત કરી દીધું. તેઓને આપણે બધા Grand Old Man of India તરીકે પણ ઓળખીએ છીએ. આજે એમના જીવનના આદર્શો, એમની જે પ્રેરણા છે એ ચોક્કસપણે એવું માનતા હતા કે સમાજ સુધારવા માટે આર્થિક રીતે અને સામાજિક ન્યાય તરીકે સમાન ધર્મનો એક સમાજ ઊભો કરવો જોઈએ એવું એ સ્પષ્ટ માનતા હતા. આજે આપણે એમના જીવનની અંદર એમના આદર્શોને પ્રેરણા લઈને જ્યારે ભારત દેશ વિકસિત થઈ રહ્યો છે તો એ વિકાસના કામો છેવાડાના માનવી સુધી પહોંચે એ પ્રમાણની પ્રેરણા લઈને એવું આપણે કામગીરી કરીએ. ધન્યવાદ.